એ નેદણું હાલતું હતું, નેદાઈ ગયું આખું. કાલે આપણે એક હાથીનું ઉથલ વીર્યા હતા, પણ લીલું પડતું હતું, નહોતું આખું. આજ રાતે પાછો વરસાદ હતો અને સવારે વરસાદ હતો, એટલે હાથી હાલે એવું હે નહીં આજ. ને નેદણું તો કમ્પ્લીટ પૂરું થઈ ગયું. કાલે આ પૂગી ગયા હતા અડધે, આખો પાંસઠ વીઘા હતો એને દઈ ગયું અટાણે. આટલું બાકી રહ્યું નેદવાનું. જો આમાં આપણે હિયારું ઉનાળું કંઈ વાવલ નહોતું, એમાં માંડવી જો કેવી મસ્ત નીકળે ગઈ. આમાં જો કે હિયારો ઉનાળો કંઈ વાવલ નહોતું, પરવા સુમાં માંડવી વાવી હતી. ને જા આકોરા બધા બાકી હતું ને નેદાઈ ગયું અટાણે. એવું દવા છાંટવાની રહી ઈરની રાળાની, એમાં જો મેળ આવે તો કાલે, નકર પરમદી દવા છાંટી દેવી. દવા છાંટીને પછી નેદવાનું ચાલુ કરવું. ઓલું નેદવાનું શું, સોરી, હાથી હાંકવાનું. જો ડુંગર ઉપર મસ્ત વાદળા આવ્યા. નેદવાનું કામ તો કમ્પ્લીટ પૂરું થઈ ગયું. હવે હાથી હાંકવાનું દવા બેસ કામ રહ્યા, પછી પાછો વરસાદ આવે એટલે આપણે કંઈ ઉપાધિ નહીં રહીએ. વાયુ તો હાવ માથે આવી ગયું. જો નેદાઈ ગયું, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે દવા છાંટવાની ને હાથી હાંકવાનું બે કામ રહ્યા. ને એક મારા બાપો ફૂકણી લેવા ગયા, એ આવે એટલે સર્વિસ કરાવે, ઓઇલ મારવાનું હે. બીજું તો કંઈ કામ હે નહીં હવે.